કારણ કે અહીંનો એવો રેકોર્ડ છે કે 5થી 6 જણાની યુટ્યુબ ચેનલમાં તમને અહીંનો વિડીયો જોવા મળશે. બાકી તમે આવું, કારણ કે અહીંયા કોઈ પણ જાતનું તમને જાનવર અહીંયા જોવા ફાઇનલી મળી શકે છે. કે અહીંથી સિંહ ગયો છે, ક્યાં ગયો માસી?
ઓલા અમકુમાં ગયો બાપુની જગ્યા બાજુ.
તો બાપુની મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા છે ભવનાથમાં ને ભવનાથમાં તમે જોઈ શકો છો આપણે જઈ રહ્યા છીએ અત્યારે કાશ્મીરી બાપુ જે મંદિર બોલાય છે ત્યાં. એવું પણ માનવામાં આવે છે કે કાશ્મીરી બાપુની ઉંમર 300થી 500 વર્ષની હતી. તો આપણે જઈને જોઈએ કે એના શું છે અને કાશ્મીરી બાપુ સાંજે સાવજ પણ બની જાય છે, આપણે એવું પણ સાંભળ્યું છે. ને તમે જોઈ શકો છો ગિરનારનો નજારો ને અત્યારે વરસાદ પણ ચાલુ છે, એટલા માટે જ આપણા કેમેરામાં પાણી આવીને પડ્યું એટલે આવું થઈ ગયું. મિત્રો, તો આપણી સાથે બન્યા રહે. સાંભળી શકો છો આ માસી કહી રહ્યા છે કે અહીંથી સિંહ ગયો છે, ક્યાં ગયો માસી?
ઓલા અમકુમાં ગયો બાપુની જગ્યા બાજુ.
તો બાપુની જગ્યા બાજુ ગયો છે અને અત્યારે એટલા જ માટે આપણે 5થી 6 જણા આવ્યા છે આપણે કાશ્મીરી બાપુની જગ્યા જોવા માટે. તો આપણે તમે અહીંયા આવશો કાશ્મીરી બાપુની ના, તો તમને અહીંયા જાંબુડા તેમજ આપણે જે હાલમાં કેરી હોય એ પણ તમને અહીંયા જોવા મળી જશે. ને આ મિત્રો, જો અહીંયા જરૂરથી તમે આવો તો 5થી 6 જણાને આવવું, કારણ કે અહીંયા કોઈ પણ જાતનું તમને જાનવર અહીંયા જોવા ફાઇનલી મળી શકે છે. અહીંથી આપણે 1થી 2 કિલોમીટર દૂર થાય છે કાશ્મીરી બાપુની જગ્યા. તો પૂરેપૂરો આ રસ્તો છે એ જંગલની અંદર જ આવ્યો છે. તો મહેરબાની કરીને કોઈ પણ નાના બાળકોને અહીંયા લાવવા નહીં ને જો તમે આવતા હો તો 5થી 6 જણાને આવવું. તો મિત્રો, આપણી ભેરા છે આશિકભાઈ તેમજ વિદેશભાઈ તેમજ આનું નામ છે ગૌતમ ને આપણી ભેરો છે એક રાજ. તો અત્યારે અમે જઈ રહ્યા છે 5 જણા કાશ્મીરી બાપુની ના ને હું થઈને 6 જણા છે. ને અત્યારે આયા તમે દરગાહ પણ જોઈ શકો છો, જંગલની અંદર એક દરગાહ આવી છે. મિત્રો, તમે આવી દરગાહ ક્યાંય નહીં જોઈ હોય તો ચાલો આપણે આ દરગાહ જોવા જઈએ, કારણ કે આપણે કાશ્મીરી બાપુની ના જઈ રહ્યા છે એટલે આનો પણ થોડોક નજારો લઈ લઈએ. આ તમે જોઈ શકો છો કેટલી લાંબી છે દરગાહ. તો મિત્રો, જરૂરથી કોમેન્ટ કરજો આવી દરગાહ ક્યારેય તમે ક્યાંય પણ જોઈ છે. મિત્રો, તમે જોઈ શકો છો આપણે ચોમાસાની મોસમમાં જો તમે આવશો તો આ ઝાડવાની પણ ધ્યાન રાખવી આયા, કારણ કે આ ઘણા સુકેલા પણ લાકડા હોય છે એ માથે ગમે ત્યારે પડી શકે છે. ને મારી એક્ઝેક્ટલી સામે એક પાણીનું જે આપણે કેનાર કહેવાય તેવું આવી રહ્યું છે અને આયા નદીઓ નારાજ હોય છે, તો અત્યારે એમાં પાણી પણ છે. તો ના આપણે વીમો છે, આપણે જોઈએ ના શું જોવા મળે છે, કારણ કે અહીંયા પાણી જ્યાં હોય ના તમને ગમે તે વસ્તુ જોવા મળી શકે છે. તો અહીંયા જે આપણે ચેક ડેમ કહેવાય તેવો ચેક ડેમ બનાવવામાં આવ્યો છે ને આ તમે પાણી પણ ચોખ્ખું છે અને અત્યારે હાલમાં વરસાદ પણ જોરદાર ચાલુ છે. ને અહીંયા ગમે ત્યાં તમે જોશો તો તમને રાવણા તેમજ જાંબુડા જ જોવા મળશે.
મિત્રો, તમે ફાઇનલી જોઈ શકો છો, આપણે આ ડુંગરો સામે દેખાઈ રહ્યો છે ઝાખો ઝાખો, તેની પાછળ આપણે જે દાતાર પર્વત કહેવાય તે આવેલો છે. અને અજીતા પણ આપણે કમસે કમ 1.5 કિલોમીટર જેટલું ચાલીને આવી ગયા છે જંગલની અંદર. ને મિત્રો, અજીતા મારા અંદાજે 400થી 500 મીટરની દૂરી ઉપર આવેલું છે આપણે જે આ કાશ્મીરી બાપુનું કહેવાય તે. ને હા મિત્રો, તમે કોક પાસે વાત પણ સાંભળીએ છીએ કે એ બાપુ રાતના સાવજ પણ બની જતા હતા. ફાઇનલી જોઈ શકો છો, વોટરફોલ આપણે મળી ચૂક્યું છે. અને આમાં ફાઇનલી આપણે રિટર્નમાં આવવા ટાણે આમાં બધાય ભાઈઓને આવવાના પણ છે, તો તમે વિડીયો જોતા રહેજો. આપણે ફાઇનલી જે ફ્રી ફાયરમાં મશરૂમ હોય છે એ આપણે ફાઇનલી રિયલમાં પણ મળી ગયું છે ને આને આપણે લઈ જઈશું ઘરે. તમે જોઈ શકો છો, અહીંયા ઘણું વસ્તુ જોવા મળે છે, તો જરૂરથી એકવાર જય કાશ્મીરી બાપુ કોમેન્ટમાં લખી દેવું ને આપણા ભાઈઓ જઈ રહ્યા છે આગળ આગળ. મિત્રો, આપણે ફાઇનલી કાશ્મીરી બાપુ અહીંથી માત્ર 50 મીટરની દૂરી ઉપર તમને દેખાઈ રહ્યું હશે. તો અત્યારે કાશ્મીરી બાપુ આપણે પહોંચી ચૂક્યા છે અને તમે આ નદી પણ જોઈ શકો છો કેવી મજાની જઈ રહી છે. તો મિત્રો, આ જંગલની અંદરમાં પૂરેપૂરું મારા અંદાજે 2 કિલોમીટરની ઉપર થોડું ઘણું થાય છે. અમે જંગલની અંદરથી આવ્યા છે. એમ જ આપણે કાશ્મીરી બાપુની જે સમાધિ છે તે પણ હું સાથે તમને બતાવીશ. મિત્રો, આ ગુજરાત પોલીસનો પણ એક જોરદાર નિયમોનું પાલન કરવા માટે બોર્ડ મારવામાં આવ્યો છે, દાતારવેશ્વર મહાદેવ. તો કોમેન્ટમાં પણ લખી દેવું મિત્રો. ને અત્યારે આપણે જશું કાશ્મીરી બાપુનું જે ઉપર જગ્યા છે ત્યાં. મિત્રો, આયા જો તમે આવતા હોય તો આ નિયમનું જરૂરથી પાલન કરવું. તો મિત્રો, આપણે ફાઇનલી માતાજી પાસે પરમિશન લઈને આ તમે જે પેલો ફોટો દેખાઈ રહ્યો છે કાશ્મીરી બાપુનું, ત્યાં કાશ્મીરી બાપુ બેઠતા અને ભક્તોને બધાને દર્શન આપતા. અને હા મિત્રો, એવું પણ અહીંયા માનવામાં આવે છે કે કાશ્મીરી બાપુ કાશ્મીરના હતા એટલે તેનું નામ કાશ્મીરી બાપુ પડ્યું. ને અહીંયા એવું પણ કહેવામાં આવે છે કે જે કાશ્મીરી બાપુ હતા તે રાતના સમયે સાવજ બની જતા હતા.
ને હા મિત્રો, અહીંયા એવું પણ માનવામાં આવે છે કે કોઈ પાસે કાશ્મીરી બાપુ ક્યાંથી આવ્યા હતા ને અહીંયા જુનાગઢની અંદર તપસ્યા કરી રહ્યા હતા, અહીંયા કોઈ પાસે એવી તો કોઈ પાસે જાણકારી નથી. ને અહીંયા જે હાલમાં માતાજીના તમને દર્શન થાય છે તેનો સમય છે સવારે 9થી લઈ અને 12 વાગ્યા સુધીમાં તમને માતાજીના દર્શન થઈ શકશે. ને હા જો મિત્રો, તમે વહેલા પણ આવશો તો પણ માતાજીના દર્શન થશે. ને અહીંયા તમે ગમે ત્યારે 3 વાગે તેમજ 5 વાગે આવશો તો પણ તમને પ્રસાદી રૂપે અહીંયા ભોજન દેવામાં આવે છે. ને મિત્રો, જો તમે અહીંયા આવતા હોય તો 5થી 6 જણાને આવવું. ને હાલમાં હું તમને એ પણ જણાવી દઉં કે આ બંને નગારાથી જોરદાર અહીંયા આરતી કરવામાં આવે છે. ને મિત્રો, એની ટાઈમ અહીંયા આપણે ભોજનિયા લઈ ચાલુ જ હોય છે. ને હા મિત્રો, હું તમને એ પણ જણાવી દઉં કે આપણા નસીબ તમારી દયાથી એટલા સારા છે કે માતાજીએ વિડીયો લેવાની હા પાડી, કારણ કે અહીંથી ઓછામાં ઓછા મારા અંદાજે 10થી 12 જ યુટ્યુબ ચેનલ તમને એવી અહીંયા જોવા મળશે કે તેમાં જ આપણે કાશ્મીરી બાપુનો વિડીયો જોવા મળશે. ને અહીંયા ઘણા લોકો બહારના પણ કામ કરે છે, સાથે રસોડું છે તેમજ અલગ અલગ વિભાગમાં ઘણા લોકો કામ કરે છે. ને તે લોકો આઈને અહીં રહે છે, કારણ કે તે લોકો યુપી, એમપી અને જે બિહાર બાજુના પણ હોઈ શકે છે. તો અત્યારે આપણે ફાઇનલી તમે જોઈ શકો છો આ રસોડું છે, જે ગરમ ગરમ રોટલી બનાવીને જે યાત્રાળુ આવે છે તેને જમાડવામાં આયા આવે છે. તો આ ભાઈઓ માટે પણ એક લાઇક, એક સબસ્ક્રાઈબ બને છે. ને મિત્રો, જો આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવવાનું ના ભૂલતા. ને હા મિત્રો, હું તમને થોડોક બહારનો પણ નજારો બતાવી દઉં. તો મિત્રો, ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોની સાથે. ત્યાં સુધી જય માતાજી, જય કાશ્મીરી બાપુ ને સાથે જ જય ગિરનારી. કારણ કે અહીંનો એવો રેકોર્ડ છે કે 5થી 6 જણાની યુટ્યુબ ચેનલમાં તમને અહીંનો વિડીયો જોવા મળશે, બાકીનો અહીંનો મંદિરની અંદરનો કોઈ પણ જાતનો વિડીયો જોવા નથી મળતો. હાલમાં આપણે માતાજીની પરમિશન લઈને વિડીયો શૂટ કર્યો છે ને ઓલ ડિટેલ આમાં આપેલી છે. ને જો તમે અહીંયા આવવા માંગતા હોય તો આપણે કોમેન્ટ બોક્સમાં જરૂરથી પૂરેપૂરું એડ્રેસ આપશું. મને કોન્ટેક્ટ કરવાની કોશિશ કરશો તો હું તમને કઈ રીતે અહીંયા આવવું સહેલું પડે એ પણ હું તમને બતાવીશ. ચાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોની સાથે.